નમસ્કાર, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ મિથુન રાશિ માટે આવનારું વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાનો છું. તમારે શું સાવધાની રાખવી જોઈએ, આ વર્ષમાં તમને શું લાભ થશે તે સંપૂર્ણ વિષય ઉપર હું આજે ચર્ચા કરીશ. મિત્રો, ગ્રહોની અસર પ્રત્યેક વ્યક્તિના જીવનમાં થતી હોય છે. હું જે રાશિફળ તમારી સમક્ષ રાખું છું તે બે હજાર ચોવીસનું એ ચંદ્ર રાશિ ઉપર રાખું છું. ઘણા બધા મિત્રોએ મને કહ્યું કે શાસ્ત્રીજી, તમે જે રાશિફળ રાખો છો તે પચાસ ટકા ફળ આપે છે. આપે જ ને, એનું કારણ છે, કારણ કે પ્રત્યેક વ્યક્તિના જીવનમાં તેના જન્મના ગ્રહો પણ અસર કરતા હોય છે. જો જન્મના ગ્રહો ખરાબ હોય તો ચંદ્ર રાશિ ઉપર જે હું રાશિફળ કહું છું તમને, તેમાં પણ તમને લાભ પ્રાપ્ત થતો નથી. જો તમારા જન્મના ગ્રહો તમને શુભ ફળ આપતા હોય અને ગોચરના ગ્રહો પણ તમને શુભ ફળ આપતા હોય તો અવશ્ય તમારા માટે એ બેસ્ટ સમય રહી શકે છે. મિત્રો, ચંદ્ર રાશિ ઉપરથી જે હું રાશિફળ કહું છું તે તમારા માટે તમને પચાસ ટકા, સાહીઠ ટકા, કોઈ વ્યક્તિઓને એંશી ટકા પણ રિઝલ્ટ આપી શકે છે. બાકી તમારા જન્મના ગ્રહો ઉપર વધારે પ્રબળ અસર બતાવે છે વ્યક્તિના જીવનમાં. હવે વાત કરીએ તો મિત્રો કે મિથુન રાશિવાળા જાતકો માટે આવનારું વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે, તો સૌથી પહેલા આપણે ચર્ચા કરીએ ગ્રહોની. તો મિથુન રાશિની જે કુંડલી છે તેમાં કેતુ મહારાજ કન્યા રાશિમાં ચતુર્થ ભાવમાં બિરાજમાન છે. ત્યાં જ મીન રાશિમાં દસમા ભાવમાં રાહુ મહારાજ બિરાજમાન છે. હવે વાત કરીએ શનિ મહારાજની, તો શનિ મહારાજ જે છે એ કુંભ રાશિમાં લાભ ભુવનમાં નહીં પણ ભાગ્ય ભુવનમાં બિરાજમાન છે. અને ગુરુ મહારાજ જે છે તે લાભ ભુવનમાં મેષ રાશિમાં બિરાજમાન છે. મેમાં તે રાશિ પરિવર્તન કરી અને બારમા ભાવમાં વૃષભ રાશિમાં બિરાજમાન થશે. મિત્રો, બાર એવા પોઈન્ટ છે જે જે મને ધ્યાનમાં આવે છે તે વ્યક્તિઓના જીવનમાં તેને આવશ્યક હોય છે, જેમ કે ધર્મ, ભાગ્ય, કરિયર, શિક્ષા, વિવાહ, સંતાન, બરાબર, પારિવારિક જીવન, પ્રેમ સંબંધ, સુખ, રોગ, આવા બાર જે પોઈન્ટ છે જે તે વ્યક્તિઓના જીવનમાં એને આવશ્યક હોય છે. એના ઉપર જ આ ગ્રહો જે મેં મેન બતાવ્યા તમને, રાહુ, કેતુ, શનિ અને ગુરુ, એના ઉપર જ સંપૂર્ણ વર્ષનું રાશિફળ કહેવામાં આવે છે, બનાવવામાં આવે છે. તો આજે મિથુન રાશિવાળા જાતકો માટે આવનારું વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેવાનું છે તેના વિશે ચર્ચા કરીએ તો મિથુન રાશિના રાશિ સ્વામી છે બુધ મહારાજ.
હવે મિત્રો, સૌથી પહેલા તો ધર્મ અને ભાગ્યની વાત કરીએ તો તમારું બે હજાર ચોવીસમાં ભાગ્ય તમને ઉન્નતિ તરફ લઈ જવાનું છે. પૂર્વમાં કરેલી તમારી કમાણી, તમારી મહેનત તમારું ભાગ્યોદય કરાવશે. જેટલા તમે પ્રભુ તરફ સાધુ સંતોની સેવા કરશો, ધાર્મિક પ્રવૃત્તિ કરતા રહેશો, ભગવાન તરફ જોડાતા રહેશો, એટલું તમારું ભાગ્ય તમને પ્રગતિ તરફ લઈ જશે. કહેવામાં આવે તો તમારું ભાગ્યોદય આ વર્ષે થવાનું છે. હું પહેલાથી જ તમને કહી દઉં કે મિથુન રાશિવાળા જાતકો માટે આ વર્ષ એંસી ટકા એકદમ લાભકારી થવાનું છે. હવે વાત કરીએ નોકરી બાબતની, તો મિથુન રાશિવાળા જાતકો માટે બે હજાર ચોવીસમાં જો કોઈ વ્યક્તિને નોકરી ન મળી રહી હોય, ખૂબ જ પ્રયાસ કરી રહ્યા હોય, ખૂબ જ મહેનત કરી રહ્યા હોય તો પણ નોકરી ન મળી રહી હોય તો તેને બે હજાર ચોવીસમાં અવશ્ય નોકરી પ્રાપ્ત થશે. તમને જો નોકરી કરી રહ્યા હો, પ્રમોશન ન મળતું હોય તો અવશ્ય બે હજાર ચોવીસમાં તમને પ્રમોશનની પ્રાપ્તિ થશે, તમારી પદની ઉન્નતિ થશે, તમારી સેલરીમાં પણ વધારો થઈ શકે છે. તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે તમારે સાથી દ્વારા તમે જ્યાં કામ કરો છો ત્યાં તમારે સંબંધ બગડી ન જાય, વિવાદ ઊભો ન થાય, ક્રોધી ન સ્વભાવ ન થઈ જાય, ક્રોધ ન આવી જાય. ક્રોધ ઉપર તમારે નિયંત્રણ રાખવું અતિ જરૂરી છે મિત્રો. એટલા માટે તમારે આ સાવધાની રાખવી જોઈએ, મન ઉપર કાબુ રાખવું જોઈએ. બાકી તમારા માટે બે હજાર ચોવીસ બેસ્ટ કહેવામાં આવે છે નોકરી બાબતમાં. હવે વાત કરીએ વ્યવસાય, વ્યાપાર, બિઝનેસ જે મારા મિત્રો કરે છે તેના માટે આ વર્ષ બહુ જ શ્રેષ્ઠ છે. તમે નવો વ્યાપાર કરી શકો છો, તમને નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. તમે જો પાર્ટનરશિપમાં પણ ધંધો કરશો ને મિત્રો, તમારા માટે બેસ્ટ કહેવામાં આવે છે. ધ્યાન ખાલી એટલું જ રાખવાનું છે, મન પર કાબુ રાખો, ક્રોધ ઉપર નિયંત્રણ રાખો, આ જ તમારે સાવધાની રાખવાની છે. બાકી બે હજાર ચોવીસ તમારા માટે શ્રેષ્ઠ છે. શિક્ષા બાબતે વાત કરીએ તો મિત્રો, મારા વિદ્યાર્થી બંધુઓને હું કહી દઉં કે શિક્ષા માટે પણ આ વર્ષ બે હજાર ચોવીસનું તમારા માટે એકદમ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે. મિત્રો, તમે કોઈ પણ પરીક્ષામાં ભાગ લીધો હોય તો મહેનત કરજો, તમને અવશ્ય રિઝલ્ટ સારા પરિણામ પ્રાપ્ત થશે, તમારો નંબર આવશે. જો મિત્રો તમે વિદેશમાં જઈ અને ભણવા જવા પ્રયાસ કરી રહ્યા હો તો તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થશે.
જેટલી તમે મહેનત કરશો એટલી તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. આ ગોચર તમારા માટે એકદમ લાભદાયી છે. મિત્રો, વિવાહ બાબતે વાત કરીએ તો જો કોઈ વ્યક્તિના, કોઈ જાતકના છોકરો હોય કે છોકરી હોય એના વિવાહ ન થતા હોય તો મિત્રો બે હજાર ચોવીસમાં તમારા વિવાહ થવાની સંભાવના અહીંયા બની રહી છે. વિવાહના યોગ બની રહ્યા છે. જેના માતા પિતા બહુ ચિંતા કરતા હોય કે મારા છોકરો છે કે છોકરી છે એના વિવાહ નથી થતા, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. બે હજાર ચોવીસમાં વિવાહના શ્રેષ્ઠ યોગ અહીંયા બની રહ્યા છે. મિત્રો, સાવધાની તમારે એ રાખવાની છે કે વિવાહ કરવા પૂર્વ તમારે બંને જણાને જન્મ કુંડળી મેળાપ કરીને જ વિવાહ કરવા જોઈએ. એ તમારા માટે શ્રેષ્ઠ અહીંયા બતાવવામાં આવ્યું છે. તમારું કરિયર મિથુન રાશિવાળા જાતકોનું એ બહુ જ શ્રેષ્ઠ અહીંયા બતાવી રહ્યું છે. તમારે વિદેશમાં વ્યાપાર કરવો હોય, પાર્ટનરશિપમાં વ્યાપાર કરવા હોય, તમારા માટે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. હવે વાત કરીએ વૈવાહિક જીવનની, તો વૈવાહિક જીવન પણ આ બે હજાર ચોવીસમાં જે દંપતી છે તેના માટે એકદમ લાભદાયી છે. કોઈ પણ પ્રકારનો કોઈ અહીંયા વિવાદ ન થાય તેની તમારે સાવધાની રાખવાની છે. એકબીજાને સાથે મળી અને તમારે રહેવાનું છે. એકબીજાની વાત તમારે સમજી અને આ વર્ષ પર્યંત રહેવાનું છે. ભગવાનનું નામ ભજી અને તમારે આ જીવન, આ વર્ષ વ્યતીત કરવાનું છે. તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ લાભદાયી આ વર્ષ રહેશે. પારિવારિક જીવન પણ તમારું એકદમ સુખકારી, લાભદાયી અહીંયા બતાવી રહ્યું છે. એકદમ શ્રેષ્ઠ તમને લાભ પ્રાપ્ત થશે બે હજાર ચોવીસમાં. કોઈ પણ પ્રકારનો અહીંયા તમારે કલહ ઉત્પન્ન નહીં થાય. પણ મે પછી તમારે થોડીક સાવધાની રાખવાની છે કે પારિવારિક જીવનમાં કલહ ઉત્પન્ન ન થાય, વિવાદ ઉત્પન્ન ન થાય, તેના માટે તમારે સાવધાની રાખવાની છે. તમે મિથુન રાશિવાળા જાતક જો પ્રગતિ કરવા માંગતા હો તો ઘરથી થોડા દૂર રહી, એટલે કે જન્મસ્થાન હોય, તમે જ્યાં રહેતા હો ત્યાંથી દૂર રહી અને તમે તમારો વ્યવસાય, નોકરી આદિ કરશો તો તમારા માટે આ વર્ષ એકદમ ઉત્તમ બનવાનું છે. મિત્રો, સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ, રોગ બાબતે વાત કરીએ તો તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે પેટ સંબંધિત રોગ ન થાય એનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. ખાનપાનમાં તમારે ધ્યાન રાખવાનું છે. બહારનું કંઈ ખવાઈ ન જાય, કંઈ પીવાઈ ન જાય તેની તમારે સાવધાની ખૂબ જ રાખવાની છે. બાકી મારી દ્રષ્ટિ પ્રમાણે મિથુન રાશિવાળા જાતકો માટે આવનારું વર્ષ બે હજાર ચોવીસ એકદમ શ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, હવે બે હજાર ચોવીસમાં એવો કયો ઉપાય કરવાથી તમારું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થઈ શકે તેની વાત કરીએ તો મિત્રો, તમારે બુધવારના દિવસે ભગવાન ગણપતિજીના મંદિરે જવું, ત્યાં ભગવાન ગણપતિને બુંદીના લાડુ અર્પણ કરવા, દુર્વા અર્પણ કરવી અને ઓમ ગણેશાય નમઃ આ મંત્રની ત્રણ માળા અવશ્ય કરવી જોઈએ અને તમારે બુધવારનું વ્રત કરવું જોઈએ. તમારે બુધવારના દિવસે લીલા ચીજ વસ્તુઓનું તમારે દાન કરવું જોઈએ. મિત્રો, આખા વર્ષ પર્યંત તમે આવી રીતે આ ઉપાય કરશો તો ભગવાનની કૃપાથી આવનારું બે હજાર ચોવીસનું વર્ષ તમારું શ્રેષ્ઠ રીતે જઈ શકશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ મિથુન રાશિનું બે હજાર ચોવીસનું રાશિફળ રાખ્યું છે. આવી જ રીતે હું તમારી સમક્ષ અન્ય રાશિઓનું રાશિફળ રાખતો રહીશ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી આ વિડીયો શેર કરજો, મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો તમે જન્માક્ષર જોડાવા માંગતા હોવ તો તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મારા વોટ્સઅપ નંબર પર મોકલી આપશો. તમને પીડીએફ ફાઇલ કરી અને મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, તમે કરી શકો એવા પણ ઉપાય અવશ્ય હશે. મિત્રો, આવી જ રીતે તમે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય ભગવતી, જય શ્રી કૃષ્ણ.